ahmedabadના સોલા વિસ્તારનું રોડનું સારું કામ કરવા બદલ ઈશ્વર રેસિડેન્સીથી રાજહોમ સુધીની તમામ સોસાયટીના પ્રમુખો તથા નાગરિકો મળેલી સગવડ માટે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે હજુ થોડું કામ બાકી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું, જે સત્વરે પૂરું થઈ જાય તો વધારે સુવિધાઓ મળે. Reporter Ramesh Patel, Gujarat Crime News, Ahmedabad.
આપને સર?
લઈ ગયો.
અહીંયા ક્યાં રહેવાનું?
હા, સરસ.
ઓકે, સુદર્શન શરણના રહેવાસી છે. એમને રોડના કામકાજ અંગેના બે મંતવ્યો સાંભળો. સાહેબ, કેવું લાગે છે રોડનું કામકાજ?
First class, first class.
કોર્પોરેશનનો આ અહીંના રહેવાસી કહી રહ્યા છે કે ભાઈ, રોડનું કામકાજ ઘણું સારું છે. અચ્છા, સંપૂર્ણ રોડ થઈ ગયા પછી એની તમને કેવું સુંદર લાગશે?
ફર્સ્ટ ક્લાસ લાગશે.
આ લોકોની એક આગ્રહ છે કે ભાઈ, સંપૂર્ણ રોડ થઈ જાય અને ડિવાઈડર મુકાવડાવવાનો પ્રયત્ન કરે તો રોડ સુંદર અને સરળ લાગશે. રાઈટ. Gujarat Crime News. બોલો વડીલ, આજે તમને આ રોડ જે બન્યો છે કોર્પોરેશનનો, એ તમને કેવો લાગે છે કામકાજ?
સરસ રીતે બનાવે છે, સારું બનાવે છે, વ્યવસ્થિત છે. પણ હજુ ખાલી થોડું કામ બાકી છે, વચમાં જે પાટો દોરવાનું બાકી છે. અને જો સોસાયટીએ નાના બમ્પ આવી જાય તો બહુ સારું રહેશે, કારણ કે લોકોની સ્પીડ બહુ વધી ગઈ છે.
બરાબર. હવે એક વસ્તુ આ લોકોની છે, એના રહીશોની માહિતી માગણી એક છે કે ભાઈ, સોસાયટીની અંદરથી નીકળતી વખતે વાહનોને અવર જવરમાં ઘણી મુશ્કેલીઓ પડવાની છે, કારણ કે આગળની સોસાયટીમાંથી વાહનો બહુ ફાસ્ટ આવતા હોય છે. તો અહીં આગળ એક કોર્પોરેશનને નમ્ર વિનંતી કે ભાઈ, ડિવાઈડર નંખાય તો સારું.
પ્લાસ્ટિકના, આરસીસીના ના નખાય તો પ્લાસ્ટિકના નાના પણ નાખવા જરૂરી છે.
બરાબર છે. આપ જોઈ શકો છો, જુઓ, બધા જ ખુશ અને
અને આ પાર્ટી પ્લોટ છે એટલે રાખવું જરૂરી છે બધા સાધનો.
Gujarat Crime News, Rameshbhai. Sudarshan રૂમના રહીશો છે. Gujarat Crime News, Rameshbhai Patel. Ahmedabad municipal કોર્પોરેશને જે અત્યારે હાલમાં રોડનું કામ પૂરું કરવાની તૈયારીમાં છે, હવે એની અંદર તમને કેવું કામ આ લાગે છે, મને કહેશો જરા?
હા, કામ તો સારું છે, પણ થોડું અમુક અધૂરું કામ એ પૂરું થવું જોઈએ અને બાકી કામ તો સરસ આવે.
એટલે બીજી તમને એક બીજી એક માહિતી હું આપી શકું કે ભાઈ, તમે એક વિનંતી એ લોકોને કરી શકો કે ભાઈ, સફાઈવાળા રોજ અહીંયા આવવા જોઈએ, તો તમને શું લાગે છે એના માટે?
સફાઈવાળો તો જુઓ જ ને, આટલો બધો મોટો રોડ હોય તો સફાઈવાળો તો જોઈએ જ ને. એ તો
આજે જોઈ લો તમે, સુદર્શનના રહીશો જે આગળ પોતાના દરવાજાની આગળ, ગેટ આગળ બેઠેલા છે અને આજે તમે જોઈ શકો છો કે એ લોકોને ઘણો જ આનંદ અને કે વચ્ચે રોડ જ્યારે ખરાબ હતો ત્યારે ગાડીઓ લઈ જવી પણ મુશ્કેલી હતી. દાદા, તમારું કહેવું શું છે આ રોડ માટે?
સરસ, high class.
લાઈટો સુધારો થોડી.
બરાબર. આમનું રહીશોનું કહેવું એવું છે કે કોર્પોરેશનો લાઇટોનું કામકાજ કરે અને લાઇટો વ્યવસ્થિત થાય તો લોકોને સગવડ. અચ્છા, ગાડીઓ જે અંદરથી ફાસ્ટ આવે છે એના માટે આપનું શું કહેવું છે?
આ એક ડિવાઈડર મૂકવું પડે.
બરાબર. એટલે લોકોની, જાહેર જનતાની એક માગણી છે કે ભાઈ ડિવાઈડર મૂકો કે જેથી એક્સિડન્ટ થાય નહીં. એના માટે તમે જોઈ શકો છો, આ જો આ સુદર્શન શરણની અંદર એક ભાઈ નવા નવા રહેવા આવેલા છે અને એમને આ જોઈ અને આ એરિયા તમને સાહેબ કેવો લાગ્યો?
બહુ સરસ છે અને વચ્ચે ટ્રાફિક માટે પેલું મૂકવા પર ડિવાઈડર મૂકવું સારું કહેવાય કે છોકરાઓ રમે. અને આ બહુ મોટું રોડ છે ને બહુ સ્પીડમાં આવે છે ગાડી, તો એની માટે કંટ્રોલ કરવા માટે કંઈક રસ્તો લાવવું પડે.
એટલે આ લોકોનું કહેવું એવું છે કે ભાઈ કોર્પોરેશનના અધિકારીઓને આ નમ્ર એક વિનંતી છે તથા કોર્પોરેટરોને કે ભાઈ કામકાજ બધું સારું કર્યું છે, પરંતુ ડિવાઈડર અહીંયા એક થાય તો સારું. Gujarat Crime News, Rameshbhai Patel.